વુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા કોસ્મેટિક્સ અને ડિસ્પોઝેબલ શોપમાં બે બાળકો શ્રમ કાર્ય કરવામાંથી મુક્ત કરાયા હતા. VADODARAના ગોત્રીમાં શ્રીનાથજી માર્કેટમાં જુદી જુદી દુકાનોમાં બાળકો પાસેથી મજૂરી કરાવવામાં આવતી હોવાની બાતમી મળતા એન્ટી વુમન ટ્રાફીકીંગ યુનિટ દ્વારા રેડ કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં કોસ્મેટિક અને ડિસ્પોઝેબલ શોપમાંથી બે બાળ શ્રમિકોને મુક્ત કરાવવામાં આવ્યા છે. સાથે જ બે દુકાનોના સંચાલકો સામે ગોત્રી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. બાળકોને શ્રમિક બનતા અટકાવવા માટે એન્ટી વુમન ટ્રાફીકીંગ યુનિટ દ્વારા બાતમીદારોનું નેટવર્ક એક્ટિવ રાખવામાં આવ્યું છે. તાજેતરમાં હેડ કોન્સ્ટેબલને બાતમી મળી કે ગોત્રી પોલીસ મથક વિસ્તારમાં શ્રીનાથજી ઘડિયાળ સર્કલ પાસેથી જુદી જુદી દુકાનોમાં માલિકો દ્વારા નાના સગીર બાળકો પાસેથી મજૂરી કરાવવામાં આવી રહી છે, જેના આધારે સ્થળ પર રેડ કરવામાં આવી હતી. રેડમાં ભાવના બેંગલ્સ એન્ડ કોસ્મેટિક્સમાંથી સત્તર વર્ષીય બાળક અને શ્રી શક્તિનાથ પ્લાસ્ટિક એન્ડ ડિસ્પોઝેબલમાં સોળ વર્ષીય બાળક કામ કરતા મળી આવ્યા હતા. દુકાન માલિકો દ્વારા બાળકોનું માનસિક અને આર્થિક શોષણ કરવામાં આવ્યું હોવાનું ધ્યાને આવ્યું હતું, જેથી એનટીએચયુની ટીમ દ્વારા ભાવના બેંગલ્સ એન્ડ કોસ્મેટિકના સંચાલક જયેશ નાનકરરામ ચેતવાણી અને શ્રી શાંતિનાથ પ્લાસ્ટિક એન્ડ ડિસ્પોઝેબલના સંચાલક આશીષ પવનકુમાર જૈન વિરુદ્ધ ગોત્રી પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદરની કલમ ઓગણએંસી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.